Mehsana food વિભાગ દ્વારા ઓપરેશન કિચન ક્લીન અત્યારે ચાલી રહ્યું છે. ઓપરેશન કિચન ક્લીન અંતર્ગત મહેસાણા અને વડનગરમાં વિવિધ સ્ટોલ અને ખાણીપીણીની લારીઓ ઉપર તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે તપાસ દરમિયાન 11 સ્થળેથી 9 પાણીપુરીની જે લારી છે તેના ઉપરથી 40 કિલો સડેલા બટાકાનો નાશ કરવામાં આવ્યો છે. ફાસ્ટ ફૂડ સેન્ટર ઉપર બળેલા ઓઇલનો નાશ કરવામાં આવ્યો. તો 11 સ્થળે તેની તપાસ કરવામાં આવી છે. તો મહેસાણા ફૂડ વિભાગ દ્વારા અત્યારે ઓપરેશન કિચન ક્લીન ચાલી રહ્યું છે, જે અંતર્ગત મહેસાણા અને વડનગરના વિવિધ સ્ટોલ્સ અને ખાણીપીણીની લારીઓ ઉપર તપાસ ફૂડ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. આ તપાસ દરમિયાન 11 સ્થળેથી 9 પાણીપુરીની લારીઓ ઉપરથી 40 કિલો સડેલા બટાકાનો નાશ કરવામાં આવ્યો છે. તો ફાસ્ટ ફૂડ સેન્ટર ઉપર બળેલા ઓઇલનો નાશ કરવામાં આવ્યો. ત્યારે ટોટલ મહેસાણા ફૂડ વિભાગ દ્વારા 11 સ્થળે તપાસ કરવામાં આવી છે.
આપણો મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા અત્યારે ઈટ રાઇટ ઇનિશિયેટિવ અંતર્ગત ઓપરેશન કિચન ચાલે છે. એના અંતર્ગત આજે મહેસાણા જિલ્લામાં વડનગર અને મહેસાણા સિટી બંને જગ્યાએ પાણીપુરીની અને નાસ્તા હાઉસની અંદર એક સ્પેશિયલ ડ્રાઈવ કરવામાં આવેલી. અમારી આજે બે ટીમો કાર્યરત છે. ખાસ કરીને જે સ્ટ્રીટ ફૂડના શોખીનો હોય છે, શનિ રવિની અંદર આ રીતે સ્ટ્રીટ ફૂડને આનંદ માણવા માટે આવતા હોય છે. તો ખાસ અમારી જે સિનિયર ફૂડ સેફ્ટી ઓફિસર છે અને ફૂડ સેફ્ટી ઓફિસરની આખી ટીમ છે, એ ટીમ સાથે અમે આજે સ્પેશિયલ ડ્રાઈવ કરી હતી. એમાં ખરાબ બટાકા હોય, પાણીપુરીના કોઈ કલરવાળું પાણી હોય અથવા કોઈ એવી અનહાઇજેનિક કન્ડિશનની અંદર હોય તો એ ફર્મને બી અમે અત્યારે ઓન the spot close કરાઈ છે ને એવો જો અમને કોઈ અનહાઇજેનિક વસ્તુ મળી આવી તો સ્થળ ઉપર જ એનો અમે નાશ કરેલો છે.
કેટલો નાશ કરવામાં આવ્યો છે અને કઈ વિગતોમાં આશરે?
એ અત્યારે તો બધી કામગીરી રૂટિનમાં ચાલુ છે, પણ અમે અત્યારે લગભગ 25એક લીટર જેવું પાણી બી નાશ કરાવ્યું તમારી સામે. અત્યારે બટાકા બી નાશ કરાયા, ગ્રેવી બી નાશ કરાઈ. આમ જે અનહાઇજેનિક કન્ડિશનમાં જે કોઈ પણ વસ્તુ હોય છે એ અમે નાશ કરાવીએ છીએ.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.